એ પ્રભુ પ્રભુ, અહીંયા આ વાગડે જો તમે વાય વાય નાખી દો છો. હે
કાકા, ઘરમાં શેપેટ કેટલી થઈ ગઈ છે તાણ તમે જોયું ના વાહણ કેટલી શેપેટ છે?
કેમ? વાત સાચી છે, શેપટ છે, પણ મારું બધું શું છે ખબર છે કે હમણે વાયરો બે ત્રણ દાડા વધારે હતો કે એટલે શેપટ તો રહેવાની છે.
ના ના કાકા, વાયરાનો કોઈ વાંક નહીં, વાયરો કોઈ ઘરમાં નહીં પેઈ ગઈ શેપેટ એવી, વાહણ આમ શેપેટ ભરાણી છે.
અલ્યા ભાઈ વાહન હું શું કહું, શેપટ ચાણી ભરાય કે શેપટ ચાણી ભરાય કે આપણે શું છે કે બે ત્રણ દાડા વાયરો છો બરાબર. હવે તું હોય નોકરી અને હું હાજર ના હોય મોંમાં બાયણું ખુલ્લું પડ્યું એટલે શું થાય?
એટલે હું શું કહું છું ખબર છે, દિવાળી આવે છે એટલે વાહન ધોવા પડશે અને ઘરની સાફ સફાઈ કરવી પડશે.
વાહ,
ઓવે વાહન કેટલા છે તમે જોયો? તમારી પુરગેટ ને મારી પુરગેટ, વાહન કેટલું થયું છે ઘરમાં.
હવે આમાં કેવું છે ખબર છે, જો તને કહું, આપણે ઘર કેવું છે ખબર, આવડું ઘર છે, બે જણા આપણે બે જણા જો હું વાંચીને લઈને ફટાફટ ફરી વળું બરાબર છે.
હા
દિવાલો એથી બધી ઝપટ ભોય અને પછી આપણે બે જણા એકી દાડે કોમ લઈએ, એકી દાડે વાહન કરી ના.
કાકા, એક દાડા કોઈ કોમ ના થઈ વાત કરો તે, અને મારે રજા ના પડે, સમજતા કેમ નહીં તમે?
કેમ? એટલે એક દાડો રજા પાડી દેવાની, કોઈ એવું ના હોય.
રજા ના પડે દિવાળી બોલે જ નહીં જોતી.
એટલે પણ એ તો હું વાત કરું તારા માલિકને.
માલિકને કોઈ વાત નહીં, તમે સમજતા કેમ નહીં? એક તો આપણે સાફ ના કરવાના હોય વાહન, આપણે ના ધોવાના હોય.
ઓહો, એવું શરમ આવે છે એમ ને? હવે હવે મને ખબર છે તમારો વિચાર શું છે.
કેજો
સારું એટલે આપણે ગામમાંથી વાહન ધોવા લઈ દો તો મને શરમ આવતી હોય.
કાકા, બુદ્ધિનો થોડો ઉપયોગ કરો કે તમે દિવાળી આવે છે આગળ.
દિવાળી તો આવે ટેટા લઈને ફોડવાના, બીજું શું કરવાનું?
હાલ તમે હુતડી બોમ્બ ફોડી ગયા છો એકમ બેઠા બેઠા.
કેમ?
કાકા જાવું ના પડે લેવા.
અહીંયા પણ મારી વાત ઓફર, હજુ દિવાળી આવે છે, દિવાળી આપણે લેવા જઈએ બરાબર છે.
શું
ટેટા કેમ?
કાકા, ટેટાની વાત નહીં કરતો હું,
પૈસાની વાત કરી. હે
તેડી લાવવાની,
હે શું શું
તેડવા જવાની વાત કરું હું.
આવ્યો શરમાતો નથી. ઉઠ
પણ તમે એક તો કોઈ કરતા નહીં, પણ મારે કેવું પડે ના કેવું પડે? શરમ મેલી.
કહેવાની વાતો કરે છે.
ઓય તો પછી પેલા વાળું તમને ખબર તો છે, શરમ મેલી છે એટલે લાજ મેલી લેબડે.
તે લાજ મિલી લેબડે પછી લેબડે જ બેસો છેટા એક દોના જાતા જ ને થાય એના ખબર છે ને.
એ તો હું બહાર ગયો તો એટલે વળી ઢુકડું પડતું હતું, જતો રહ્યો તો પછી.
હવે મારી વાત હોભળ, મજાક બહુ થઈ ગઈ બાપ બેટાની.
હા
અને હોભળ, આપણે હવને તેડવાનું તો હું વિચારતો જ તો, તું ટેન્શન લે નહીં.
હા હા
આપણે જો આ વાહનનું બધું મારે મગજમાં છે, બરાબર છે.
હા
મેં કીધું આવું આવે ને તો કીધું આ વાહન છે, આ ઘર છે, બધું સાફ કરી નાખે. એટલે મારી વાત હોભળ, આજ તું છે ને નોકરીની રજા રાખ, બરાબર છે?
હા કેમ?
નોકરીની રજા રાખ અને આપણા વામો બધાને કહી દે કે કાલે મારે હું તેડવા જવાનું છે.
અરે કાકા, એમાં બધાને શું કહેવાનું હોય વળી? તમે જઈને આવતા રહો.
વહેલું છે, ભલે મને ક્યાં પડે યાર, આ તો કહેવાની રહી જાય પછી, સમજો?
એવું
હા, એટલે તું કહેતો આય અને હું જાતા હું મોરબીના ઘેર, કારણ કે તું મોરબીના ઘેર જાય તો મોરબી પાછા તને આડા નહીં આલે, અને ગમે એવું કામ મોરબીના છે ને તો હું એને પડ્યું મિલવડાય, બરાબર છે?
સારું, વાંધો નહીં. રજા તો હું ફોન કર્યો, રજા આલી દે તો તરત માર શેઠ તો.
હા હા, એટલે આજ કહી દો, એટલે કાલે જીજુ આપણે નીકળવાનું છે, બરાબર છે?
હા હા, હું કહેતો.
ઓહો, આવો ફૂમતાડજી.
આવો.
આવો.
હા, બરાબર છે. આજ તમારે સાંજનો જેટલો શોખ કરો એટલો કરી નાખજો, કારણ કે કાલે લાલની અમને તેડવા જવાનું છે.
કાલ ચંપલ તાત્કાલિક.
હવે તાત્કાલિક એમાં જેવું છે ખબર છે, જો અમારે ઘરનું અને વાહનનું બધું કામકાજ એવું વાહન આમ ભેડાનું છે ને તે કોઈ ચાલે જ એમ નથી એમ.
હા તે બરોબર, કશો વાંધો નહીં. આપણે અમે તેડી તો લાવવાની છે દિવાળી ઉપર.
હા
તાણ આજ જઈએ કાલ જઈએ એવું ફરક પડે.
હા, બરાબર છે.
તાણ
એટલે તમે તમારી રીતે ફોન કરી દેજો અમે, બરાબર છે?
હા,
અને બીજો વાળ હું કરું છું.
એ તો ફોન તો હું કરી દેયો, પણ તમારે જે સાધન કરવાનું કરી દેજો અને જેમ લઈ જવાનું કહી દેજો પહા, નહીં ઠપકો મળશે પછી.
હા, એ તો બધું મારે જોવાનું, તમે ત્યાં ખાલી ફોન કરી દો અમે, બરાબર છે?
હા એ તો હું કરી દે હો. કાલ વહેલા.
હા, વહેલા હો.
હારું.
ભૂપતજી,
ઓ ફૂમતા કાકા,
ખરેખર તમારા ઘેર જાઉં છું, તમે રસ્તા મળી
વળી શું કોમ છે?
કાલે તૈયાર થઈ જાય.
ફૂમતા કાકા, મહેરબાની કરીને તહેવાર આમ તો લોકોના ગોઠવો. તાણે આ હોમે દિવાળી આવે છે, થોડી ખબર પડે છે.
અલ્યા પણ
પોરે અમને એમાં બેતાવનના દાડા તમે ગાડી ભરીને લઈને જા લોકઈ.
પણ મારી વાત સાંભળજો.
તાણે ના ના, કશું વાત હોભળવી નહીં. તમા
અલ્યા મારી વાત સાંભળો યાર પેલા.
શું છે?
કાલે મારે લાલ છે ને એને અમને તેડવા જવાનું છે.
હા હા હા, તા ફૂમતા કાકા, ભલા આદમી પેલા વહુને તેડવા જવાનું છે એમ કહી દો ડાયરેક્ટ.
વાપરતા વાપરતા સોની ડાયરેક્ટ વાળી બસ વળી
હા, એ તો બરોબર છે. આ દિવાળી મોર મોર તેડવા જવું પડે, વાત સાચી છે.
તો પછી તાની
હા, તે અમે બધાનું શું કામ છે?
બધા ના આવવું પડશે, છોકરીમાં છે.
એટલે ફૂમતા કે હાલ કોમનો તાકડો છે, ચો હેન્ડ કરો છો?
હા, એ ગમે તે હોય, કાલનો દાડો બધું કામ તમારે પડ્યું મેલું પડશે, આવવું પડશે એમ. જુઓ તમને કહું, પેલું આનું છે મારે, એ માણસો તો લઈ જવા કે નહીં?
હા, એ વાત સાચી. હાર હોડો, અમે આવશે, પણ જો પોતના વેળા થતા હેડવું પડશે, મારે રાતે પોણી વાળો છે કાલ.
હા, એ મોડું નહીં કરી આવે, બરાબર?
હા, તો બરોબર, તો હું વહેલો તૈયાર થઈ જાય.
હા હા, તમે હા હા ચિંતા કરશો.
તમારે ઘેર આવ્યો તૈયાર થઈ વહેલો. હારું હેડો, હારું હારું.
હા તાન જો તાન હો. વાહ, શું કરી ના છો?
ફૂમતા કાકા હવે ધંધો કરવા તો આવું છે.
ધંધો કરવા જાવ છે એમ?
ઓય, તમે કેમ વહેલા વહેલા છૂટા પડી ગયા હાલ?
અલ્યા ભાઈ, મારી વાત સાંભળો તમે.
હા,
અમે હોશ છૂટા પડ્યા પણ કાલ તૈયાર થઈ જાય.
વળી ચો કણ
કાલે આપણે લાલની અમને તેડવા જવાનું છે.
લાલની વહુ ને એમ?
હવે
ફૂમતા કાકા મારે મેળ નહીં આવે.
કેમ?
તાણી મારા ફેરા બોધેલા છે એટલે મેળ નહીં આવે મારે.
વાહ વાહ રે વાહ ભાઈ, આ તો ખરેખર મારું બધું આપણો સમય આવે ને તો અમુક માણસો તો ખરેખર ધંધાને લઈને જ ધંધા હોમી જ એને ધોન આલવાનું.
ફૂમતા કાકા એવું નહીં, આમ તમને હંમેશા માટે બધા લઈ જતા કે તમે ઉંમર લાયક છો ને તમે હંગાત હોય તો સારું લાગે, અને તમારા તમે અમે ઘેર નરવા હોય તો એના કરતા ગોમ આવે હારા.
વાત તમારી સાચી છે, પણ વાપરો હવે મારે લાલની અમને પહેલું વાનું છે, બરાબર છે? હું બે માણસો લઈને જાયો તો સારું લાગશે? વાત કરો છો યાર,
એવું ફૂમતા કાકા ના હોય, હવે 5 જણા લઈ જવાના હોય, મોરવાઈ હશે ને બીજા 2 માણસો લઈ જવાના.
વાત સાચી છે તમારી, પણ તમારે આબુ છે કે નથી આબુ? તમારે ના આબુ મારે કાલે જવું જ નથી. ભલા માણસ તમે
અરે વાત, તમે તો રીસે તરત બળો છો, વાત વાત સમજતા નહીં.
જાણ પછી હવે તો પચાની તો પછી નવે જ નથી તાન.
સારું હાડો, કેટલા વાગે જવાનું કાલે?
કાલે સવારે હેડવાનું છે.
સવાર વહેલા.
હવે
અને સાધન શું કર્યું છે?
સાધન તો સાધનનું મારે બીજું કોઈ વિચાર્યું નથી. સાધન વિચાર છે કે રકીડાની ગાડી લઈ લઉં એમ, રકીડાની ગાડી.
હા ફૂમતા કાકા એ આબરૂ ખોવરાવે છે શું?
કેમ?
રકીડા ગાડી લઈ રહું,
હા છે, પણ હવે તને બીજું હવે કોઈ છે નહીં આપણે ગામમાં, સાધન શું કરવું કહો
પણ સાધન નહીં, પણ રકીડો સ્વભાવનો કેવો છે તમને ખબર છે? એ ખાલી 5 મિનિટ મોડું થાય ને તો એકલો આવતો રહે, ભાડું ડબલ લે, અને હમી રીતે ચા પાણી નહીં કરવા દે, ખાવાય નહીં દે.
મને. હવે વાત તમારી સાચી છે આખુજી, પણ હવે કરવું શું અમે કોણ હતા?
હવે ફૂમતા કાકા દો, તમને પોહાતું હોય તો હું સકડો લઈ રહું.
હે હે હા તો છકડો
ઓવે સકડો નવો છે બરોબર, અને તમે તાર દો, મારે કોઈ ભાડાની ગણતરી નહીં, તમે તાર ગેસ ભરાવજો, ગેસમાં હેડ હશે.
હવે હવે એવું છે, પણ છકડો આપણે લઈ જઈએ બરાબર છે, પણ લાલની હવને ચોકન બેહારવાની
ઓવે હા ફૂમતા કાકા એ તો ઈથી એક બે ગોદડા નાખીને બહાર દેવાની.
એવું?
તાણી પેલા ટ્રેક્ટરમાં ધોન જાતી તો ટ્રેક્ટરમાં બહુ બેસીને આવતી, સકડામાં ના બેસી કે?
હોય હોય, હા શું હા
તાણી તમારે ધોન શેમાં થઈ હતી?
હવે અમારે જોન તો હવે મારે બધું ખરેખર કીધા જેવું ના.
તાણી ગાડામાં જઈ હતી, ખબર છે અમન.
હવે મારી વાત સાંભળો, આપણે છોકરો ફાઇનલ.
હા,
મેં હજુ લકીડાને કીધું નથી, નથી કીધું.
નહીં કીધું? હા, તો હું સકડો લઈને હવારે આવી જાય.
હવે આવી જાજો ને, બરાબર છે, મોડું ના થાય.
સારું, કશો વાંધો નહીં.
શું કીધું? હારું હેડો.
અને તમે તાર મારી વાત સાંભળો, તમને એવું પાછળ એવું લાગે નહીં, તમને બે હાથે ઉંમર વધારે ના ફાવે ને તો તમે તાર તમે આગળ બેસી ગયો, બરોબર?
હા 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 બરાબર. આનું આમ તો શું મારે એમ કે આગળ બેહું ને તો એ કણ ઉતરું ને તો સારું લાગે એમ.
હા, વાત સાચી કે 5 જણા લઈને આયા, કશો વાંધો નહીં હો.
હા શું કહું, પાંચ જણાને લઈને આયા. સાચી વાત હો.
તમે તાર તો.
સારું સારું હેડો હો. વાહ વાહ રે વાહ, આવ આવ.
શું આવો ભલા આદમી? હા, શું આવે તાણે?
હે કેમ
તમારે તો એકે દાડાની લોક જ મળતી નહીં. અને તાણે વળી કોણ મરી ગયું? ચોકણ જવાન છે?
મારે બધું મારા ઘરથી જ બધું મહિનાનું થતું હોય બધું મારા ઘરથી જ બધું ઉપડે છે એમ ની.
તાણે ઘૂમતા આખા મહિનામાં 10 લોકો તમે લાવતા હોય જાણ હોય તાણે.
અલ્યા ભાઈ કન્યા લાવી પડી.
તમે અતારા મતારા મારે કેટલું કોમ હતું યાર, બધું બધું કોમ ભળાઈ રહ્યું છે.
અલ્યા ભાઈ
અત્તર કોમ હોય તો પડે મેલીન હોય, આબુ પડે રોવા બદલે રૂમાલ ગભે નાખી.
પણ કીધું કની?
અને આ તો કેવું હોય ફૂમતા ખબર હે કે છેલ્લે એન્ડે ગમે તેને જવું તો પડે,
હા,
અલ્યા મને કીધું કની, કીધું કની લોકો?
એટલે અમે જાતા.
તમારા છોકરે ઓવે
મારા છોકરે લાય
લો હેડો હવે ઉતાવળ કરો, મારા પછી આપણે કલાકમાં અહીંયા બેસે નહીં ઘણા અને આવતા રહો.
શાંતિ રાખજો, મગજ ચકડે નથી ફરજ ફરજથી શાંતિ રાખજો. ઓય બંને કઈ કાયા
બોલે બોલે મગજે ઠકાણે નહીં હોય એમ તો.
શું કાકા?
ખબર નથી પડતી, ખબર નથી પડતી, ખબર નથી પડતી. શું કીધું તું?
પૈસાની ખબર નહીં પડતી.
ઓ આયન તું શું કહીને આવ્યો તમ કે?
એ તો કીધું કાલ જવાનું છે, આવજો.
તો પછી તમે અમારા લોકો સમજી બેઠા
પણ તાણે અમારે એ જ સમજવું કે તમારે લોકો નું જાણે તમે કેવા મેલો તાણે આર્યો શબ્દ આવે છે ને આ છોકરો કેવા આવ્યો એ આર્યો શબ્દ આવ્યો
કે આનું કેવું એમ કે કાલે તૈયાર થાજો, એની અમને ચડવા જવાનું છે.
તો પછી તારે એવું ચોખ્ખું કેવું પડે કે?
મને ક્યાં તો શરમ આવતી હતી એટલે મેં
લાવ રૂમાલ લાવ, લાય લાવ છોકરા બીજા રૂમાલ લાય, પેલા ઘરમાં પડ્યા લાય.
પણ ફૂમતા આગા સોખવેટ પાડતા હોય તો અમે અમીરી તૈયાર થઈને આવે.
યા ભાઈ વાત આ
પણ એવું કહી દીધું હોય તો શું હતો તો કે અમારે વહુ તેડવા જવું છે તો આવજો રા હવારે, એવું કેવું પડે?
વાહ તું છોકરું કેમ ના બોલે?
કાકા કીધું ખરા, શરમ આવતી હતી એટલે ના કીધું.
આ શરમો શરમો
લ્યો
હવે એ તો પેલું નહીં કહેતા કે વહુનો ભવણો હોય ને એમાં હાહુના જવાર હોય.
કેવું કર્યું?
હવે જે હોય હાજો. હવે બેજી મોટું બે
ત્યાં તેડવા જાવ છે તો આટલા બધાને શું કામ હતું? અમે તો ના કહેવરાયો તો ચાલો.
બાપુજી પેલું વાનું છે મારે.
હા,
ત્યાંની પછી એટલે છોકરાને અવને ચીડવા જતા હોય એટલે એ માણસો હારા હારા દેખાવા જોવે ભલા માણસ.
હવે એ તો તેડવા જાતા હતા, બાપ બેટા જઈને તેડી આવું તું, એમાં શું છે?
વાહ, હા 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 હા, અમને એવું એકલ ઉરું અમને નથી આવડતું.
ઓ તારી,
ચાલ
બેહો મફુજી હવે.
ઓહો, એટલે હું તો મોડો પડી ગયો.
મારવી
તમે વહેલા પડી ગયા, મોરવી નહીં થઈ ગયા?
ચમ
હવે છે ને મોડા, હવે મોડા જ રહો.
મોરવે તો હાચા જ કહેવાણી.
આવો.
આગા બેહો.
એટલે રે હવે હેડો કે.
હા
ઓ ભરતજીને તો આવી ગયા છે બાપુજી. કેમ છો?
હો આવો. હા હા, મજા.
એટલે ભાઈ અમે તો બીજું સમજીને વહેલા આયા હતા.
કેમ
મેં આ દાઢીને એવું ના કરીને આવત.
શું સમજીને આયા હતા વેલા?
હવે આ ફૂમતા આગળ લાલે કોઈ ચોખ ના પાડ્યો બરોબર, અને અમાર મને લોકાઈ જવાનું, અમે પેલા રૂમાલ નાખીને આયા હતા.
હા હા હા, પણ વાને આરે હારા કોમ કરતા લોકઈઓ ઘણી હોય છે એટલે આપણને એવું જ લાગે કે
અને ગોમમાં ગોમમાં અમે તો જવાબ આલ્યા થાચ્યા કે ચો હેડ્યા છે?
ભાઈ,
મેં કીધું ફૂમતા કાકાને કોક હગાવાલા આમ જતું રહ્યું છે.
અલ્યા ભાઈ, પણ આજ તો હારું કામ કરવા જશે એટલે આજ તો હારું બોલો.
હારી વાત તો કરો.
ચાની
તાણી
હાલ્યા
પણ તમારે પેલા શોખ બધો પાડી દેવો પડે.
વાત
ફૂમતા કાકા વાટે આવતા હોય ને એટલે વીતેલી વેદના છે ને સંભળાવવી પડે.
હોય
વાત મફુજી સાચી છે, પણ આ છોકરો બધું કહેવામાં બાફી નાખે, શું કરવાનું?
એ તો તમારે તમારા હોયથી ભણીને મેળવો પડે કે.
અલ્યા એ બધી વાતો પડી મેલો ને, ગાડી વાળો કેટલા રહ્યો છે?
અલ્યા ભાઈ, ગાડી વાળાને આવવાની તૈયારી જ છે હવે.
ફૂમતા કાકા મારા મોડું થાય છે પછી.
આવે આવે.
અલ્યા ફૂમતા કાકા, આ જો અત્યારે ભંગાર ભરવા સકડો બોલાવે છે તાણી.
હે
ભલા આદમી તમે તો નવું નવું આદમી બેહો છો એક તો.
એ ભૂપતજી,
અને આવું કરવું હોય તો તમે અમે શું મોડું કરાવો છો?
લે ભૂપતજી ભંગાર ભરવા નહીં આવ્યો,
ભાઈ, પણ હવે
તા શું છે?
આ ગોમ જવાનું છે સકડામાં.
હવે
હા
હુએ
પકડો હવે.
સકડો લઈ
ફૂમતા કા શરમ આપી જુઓ, શરમ તમને.
કેમ?
અલા કોઈ ગાડી બીજી જોવે
તાણી.
લે ભરતજી, મારી ફૂમતા કાકા તમે બોલજો, મારી વાત સાંભળો.
હા,
પેલા રકીડાની ગાડી કરવાની કહેતા હતા, હવે રકીડાની ના શર્મા લઈ જવાય ચોય તાણી.
ના, એને ના લવરાય.
હા તમે શરમ રાખો છો ભલા આદમી, ઠોન ઠોન ભાડા દખે તો શું કા ત્રણ પૈડા વાળું સાધન લઈને
ના ના ના,
અને મને તો
આવો છો?
ફૂમતા
બીજી વાત નહીં
મારી વાત સાંભળો.
કાકા ખરેખર તમે મને કીધું હોત ને કે અરે હંગાતથી તો હું સકડો લઈ ના આવત.
સમજાતી. હવે એ વાત છોડો, પણ તમે વહુને જો બેહારશો કોઈ એ બધા આપણને ફાવશે?
વાવને ગોદડું પાથરીને બેહાર દેવા છકડામાં. મારી વાત સાંભળો, એનું ટેન્શન લેવાની, કારણ કે
ફૂમતા આકા એ બધા મોટા મોટા બેઠા છે, એ જોડે વહુ ના બે.
હવે આ તો જેમ મર્સિડીઝ ગાડી લઈને પૈણવા જાવ ને એવી વાત કરે છે, ગાડામાં ઝોન થઈ હતી ને તારે હવે સકડો ધોઈને હોશિયારી કરવા માંડ્યા.
ચાની હા ચાની સીએજી છે, સીએજી સાહેબ.
મારી વાત સાંભળો, કોઈ ભાડાની ગણતરી નહીં આવ્યો. ફૂમતા કાકા પૂછો કીધું તમને ખાલી ગેસ ભરવાનું જ કીધું છે.
હવે
તો પણ ભલા આદમી ગાડી કરવા દીધી તો તમારા ઘરના હાલવાના હતા.
ખાલી સીએનજી ભરાવાનું
એટલે પણ ગાડી રકીડાની કરવાની કહેતા હતા, હમણાં અહીંયા થઈને આબરૂ જાય હમણાં.
એવું નથી આજ ભાઈ. હવે આમાં હવે આપણે ગાડી બે આમાં બે અને આમાં મેં એક ઈજાનું શું વિચાર્યું કે ખરેખર આપણે બધા થાય ઉંમર લાયક બરાબર છે, પછી એક આધાને ઉલટી થાય એવું થાય તો લોસો પડે. અને આમાં
આપણો એ બધું જવા દો કતારે.
એમ નહીં બંધો તમે આ ધોન દવા નથી, અમને એક જેવું યાદ છે. આખા ગામમાં ફર્યા હતા તાણ તો નેસ ગાડા વાળો મળ્યો હતો, નતાર હોશિયારી કરવા માંડ્યા. હવે ગાડી એમ લ્યો, ગાડી સિવાય બેસી નહીં કહેતા.
અલ્યા ભાઈ એ જમાના અલગ હતા અને અત્યારે તો બધું સાધન મળે છે ભલા આદમી.
એ વાઘુ, હવે વાપરો મારી વાત. હવે જે છે બરોબર છે. હવે જે ધણીને પાલવે એ લાવે, આપણે બેહી જો.
હા, પણ મફોજી હાર્યો ત્રણ દાડે તો પોકાર છે, પણ વોતના ઘેર ચાણ આવશે તાણી.
અહીંયા ભાઈ આ તો સારું હે.
આમ મારી વાત સાંભળો, કોઈ તમે કોઈ નહીં કોઈ પેલી મર્સિડીઝ ને બધી કોઈ ગાડીઓ કરી, તમારા છોકરાને તેડવા જતા ને પેલું સીટર કરતા ઉલટીઓ કર્યા મરી જતા.
અલ્યા ભાઈ તોય મૂળ ચાર ટાયર વાળું હતું કે ત્રણ ટાયર વાળું નતું કે?
અહીંયા ભાઈ હવે મારી વાત વાપરો.
હવે ઘૂમતા કાકા મારા નહીં આપવું, મારા હરખાઈ
હવે વહુને ટાયર ને કોઈ ફેરફાર થતો.
ના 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 વાહ કોઈ
નહીં. આ મંક આર્યા રહ્યા ના દોઢું બોલે ને એટલે આપણે મજા ના આવે પછી.
હવે ભાઈ મને ભૂંડ ના હાલો, આપવું તો હાડો.
તાણી
અને તો ભૂમતા કાકા આર્યું હવેળું હેડ છે તે ને હું તો મારી રીતે જાધનમાં બીજા જાધનમાં ઘેર આવતો રહે, કારણ કે મને આ ત્રણ ટાયર વાળા જાધનમાં કંટાળો આવે છે.
હે ના ના ના, વાત તમારી સાચી છે, પણ ભાઈ હવે આપણે જે છે એ બધું હવે ભોગવી લો, કારણ કે હવે ભાઈ મારાથી કોઈ બીજું થાય એમ નથી.
હા, હવે એડવાન્સ છે, હેડો તો તૈયારીઓ કરો.
હવે હવે હાજો
હવે બીજી વાતો છોડો.
તાણ તો હાડો હવે જે લેવાનું લઈ રો કરીને આ છો ત્રણ ટાયર નું.
અડધા કલાક થી બેઠા ધણીએ ચા નહીં પાઈ અને છેવટે સકડો કર્યો.
એમ નહીં, મારી વાત સાંભળો, અમે એ રહ્યા ને એ ભોળિયા હા ફૂમતાડજી રહ્યા, ઈયન ચોક લઈ જવાનું હોય એટલે આપણા હરખથી તૈયાર હોય ને ઈયન ઘેર ચોક જવાનું હોય એટલે ભાઈ આવરી બધું
ભાઈ બોળિયા નહીં, ચીપાળી થી એક નંબરના ચીપાળી થી.
એ ભૂપતજી, આ મોડું
ના ના ભૂપત કાકા આવું નહીં હો.
એ મારા છોકરાને તેડવા જવાનો હતો વહુને, એ દાડા તારા ડોહાના હાથ જોડીને કકરીને લાવેલો, પણ અમે એવું નહીં રાખ્યું તાણી.
આપણા મારી તે તો તમે હોમે કર્યું હતું એવું એટલે.
એ બોલે.
અને ભાડું મેં આલ્યું હતું, ખીતામાં પૈસા મેં ગળા હતા.
હવે વભળો મારી વાત, રેતમાં ઘંટી મળશો ને ભૂમતા આગા થઈ ગયા તૈયાર.
આવો ત્યાં કશું નહીં, કશું નહીં, એ તો ચાલે મારે.
ગભે ફરસ વળગાડવાનું છે. હા, બેજો હેડો, બેજો તાર.
હાલો હાલો.
હોય ચો ધોન લઈને જવાનું છે, ગમે પરસ વરગાડી દોઢા સિવાય તો બોલતા નહીં.
ના ના આ હોજી
હવે બે હોક ભાઈ, તમે અત્યારે તમારે જે ભાડાના ઉભા કરવાના હોય.
હે વાઈને નવાઈ કરી છે, સકડો લઈને આયા છે.
લે ભાઈ ભાડા ઉભા નહીં કરવાના, મારે એકલો ગેસ ભરાવાનો છે.
હા હા, ગેસે મૂળ ત્રણ દાડા ચાલશે કે
હા કાકા હેડો ગયો તેડવા.
ભાઈ હે
તાણી?
હેડો નહીં,
અહીંયા 500 રૂપિયાનો ગેસ આવે નહીં, 10,000 નો આવતો, મારે 3 દાડા ચાલે.
હા ભાઈ હેડ હવે તો હેડો.
અમે જા તેડવા તું જા ઘેર, બરાબર છે. અને
એક કામ કરો, બધા આગળ બેસી દો, બધા બેસી દો આગળ, એટલે ફૂમતો કાકો છેડે બેસી ના હોય તો ઓય આવતા રહો ટાયર ઉપર.
કાકા આ કાળે ગળાનો ભોલ
હા
અમે આગેવાન
લઈને હેડ્યા તો હાસવ જો તમે.
અહીંયા વાત સાચી છે, પણ મારું બધું ખરેખર આપણે વખત જ કોક ઊંધું કેમ થાય છે?
પણ ઓય ઓય બબાલ કરી નાખી. એમ કહું આપણે કદી કોઈનો અવસર બગાડ્યો નહીં, આપણા અહીંયા આવીને જ બગાડ્યું છે યાર.
ઓય ઓય વાત સાચી છે.
અને બધી વાતો વાયકણ આવીને જ ઉઘડી છે. ચમ
ઓય કણાઈને જ બધું જૂનું જૂનું ઉઘડા છે.
તઈ બે હેડો, બધે બે હેડો હોય.
જો હમણાં હોય એ હાચો આખા રાજો હાચો ફટાફટ.
ઓ ખેગારજી, હા તમે જે મોરે બે ગયા છો, જોભાનો ગોઠિયો થઈ.
એ બાપુજી
બાપુજી ઓળખતા નહીં કોણ છું?
કોણ છો?
મોરવાઈ સુચમ.
હવે મોરવી તો છોકરો પૈણતો તાણે હતો, હવે તો હેનો મોરવી હોય?
ના, મોરવાઈ નું મોન ના જાય. વાત કરો તમે.
વાપરો મારી વાત કે છોકરો પૈણી રે ને એટલે મોરવી ટોલાના ઠાઠ જ લબડી રહ્યો હોય.
તાણે
હે,
ના અરે ના મફુજી, અમારું મન તો નહીં ઘટી. ભૂમતાજી ઘેર વાત કરો તમે.
હવે
હા,
પણ એ તો અમારે ઘટાડવું પડે કે
બાપુજી
ના
ફૂમતાજી એકલા હના ઉપાડીને ફરી પછી અમે નહીં.
મારી વાત સાંભળો, હોળી ઉધી ઠેઠ મોરવાઈ નું મૌન હોય.
ઓહો
હવે
તાણી
હવે એ તો આવજો જાજો નું હોય.
રિવાજ છે એ કે નહીં?
હવે બધી વાત રેતમાં ઘંટી મોડશો ને, મારી વાત સાંભળો. હેડવાનો હેડો ને કમન રજા આલો
હા હાજો
ભૂપત કાકા બેજો.
બાબુજી
તાણે શું?
જવા દો.
પણ તમે તો મોરવાઈ નહીં હો, ન્યાસા ઉતરો કી.
કાકા તમે જાજો, ચેડે જાજો.
અલ્યા પણ મારે તો ઈકણી એમ કે દેખાવું પડે કે નહીં, એમ કે બેઠા છે એમ
તો પછી અમારા જેવા 5 જણા બોલાયા છે તો એને ચો બેહારવાના?
હા, અમારી ઇજ્જત નું શું છે?
અમે શું છેલ્લે ટાલા લબડી રહ્યા?
તમે બધા.
પણ ચેડે ઘણી જગ્યા હશે.
અલ્યા ભાઈ આ તારો કે મફુજી,
તો અભળો મારી વાત, ચીડે બેહે વહુ તો અમારા વહુના જોડે ના બેહાય.
હોવે
તે શેઠા બે
પણ હાલ તો નહીં કે હાલ વર્તે ની વાત વર્તે, હાલ તો જો.
આવું તો આવું હશે કે આપણે તો એ તો વાત કરી દો.
એ વાઘુજી, આ તમારું હેલિકોપ્ટર રાખજો, હેડજો હવે, હેડો હેડો લઈને આયા છો તે.
ભૂપતજી તમે દોઢું બોલશો ને, તમે ડાલામાં લબડી લબડીને જો છો, પેલા ડાલા ઉપર બેસી બેસીને હવે તમે મોટાઈ કરશો ને વધારે.
હા હા ભાઈ, જે કરે અમાર ઘેર કે તાણી
તમે ચાલુ કરજો, બીજી વાત કરી
ચાલુ કરજો, રોટલા ઠરી જાય હોમે.
શું લા છે ગોમમાં તો ઠોણ ઠોણ હાલે ત્રણ ત્રણ પૈડા વાળા લઈ લઈને આવતા રહે.
એ ભાઈ બેજો હટો.
બે ગયા ઘરના ઘરના મોય
તો જો એમ કરો, તમે તેડી ના આવરા, હવે અમે જતા રહ્યા ઘેર.
હે
ભાઈ.
બધી વાતે મારે બધું દોઢું પડે છે.
તો પાછું શું કરવું ભૂમતા આગળ?
ઓ આપણો
આ ધરતી પર મને જવાનો જન્મ ન કમાવાનો છે ભગવાને ખરેખર.
હવે એક કામ કરો, જન્મ તો હો હાલો તમે હવે ભોગવજો, પણ આ ચેડે આવતા રહો માર જોડે અને અહીંયા મફુજીને બે આવવા દે, અહીંયા પોતાના ઓળખી દે ભરભારા ગોમમાં.
એ જો તમે જો
ના જોઈ બીજા આ તો મોરવાઈ શું વાત કરો હેડો.
હારું ચાલ્યા ભાઈ, અમાર નહીં આબુ તાન જો.
હવે ખેગારજી તો પોળો થયા છે, એ તો નહીં ઉખડી હતી.
આ પરજી આવતા રહો ને ભાઈ, આપણે આના જેવું ના થવરાય.
બાપુજી વાત કરો, મારો હોક લાગે આટલે ચમ.
ઓય આવરા, ઓય ઓય બેહો.
ના ભાઈ બાપુજી ચાલુ કરો તમે તાર.
એટલે ગામમાં તમે દેખો તમારી લાલ ભાગડી ને એટલે ખબર પડી જાય કે આ મોરવી લબડી રહ્યો હતો ભાઈ.
એ મફુજી, આ છોકરાને આ વહુ તેડવા જવાની શું કરવા હોય કણ તમે આ ઝઘડા કરો છો?
પણ વહુની ચિંતા ના કરો, વહુ તો હું એકલો જઈને તીડી આવ્યો, તું ચિંતા ના કર.
ભાઈ વાપરો,
તો ભાઈ અમે આ હેડ્યા તાણ લ્યો.
હા હા
અલ્યા ઓયના ખેલ નહીં મટે
બરોબર છે, બરોબર છે. ઘરના ઘરના મારે બે હારો.
તાણ અલ્યા યાર મારે બેહવાનું ભલા જ અમે આયા તમારી તો આબરૂ જ નહીં.
હું
અને ફૂમતા કા બીજી વાત કે અમે જાણ જાણ જ્યાં ત્યાં તમને ગાડીમાં આગળ બિહારીને લઈ ગયા.
લિયમ લિયમ હા
આજ કેમ તમે આમ કર્યું?
લિયમ છે, લિયમ લાવ્યો છું હું નવો માર્યો તો.
ફૂમતા કાકા મારી વાત આપણો કશો નિયમ નહીં લાવવો. આ મફુજી હાલ આગળ બેઠા હતી ને, તમે તાર 10 કિલોમીટર મોણા બદલી નાખજો.
હે
હા મારી જગ્યા નહીં બદલાય હો, આ પેસી કહી દીધું તમને.
બરાબર છે.
હા મોરવાઈ શું ચમ?
હવે ભાઈ વાપરો, આ બધું તમે તાર મોરવેલ એકલા લઈને જો, આપણે બધા હેડો મોકુકા.
હે
અરે ભાઈ હું તો એકલો જઈને તેડતા આવ્યો, મોરવાઈ શું કોણ ના પાડશે મને
હારું હારું હેડો.
અલ્યા એ
હોમે?
એ તું
મારવાઈ થોડો ખો હતો રાખી.
એટલે
ફૂમતા કાકાનો ખરેખર ફૂમતા કાકાનો દાડો ઉઠ્યો છે, તમે મરવી થયા છો.
હવે મફુજી એટલું બધું હગું કરાવતું તાણી ખબર પડે તમને ચમ ચમ મોરવાઈ થવાય છે.
ઓભળો મારી વાત, ચેટલાય પૈણાયા ચેટલાય.
હવે મોરવાઈ તો અડધો વિવાહ બરોબર કહેવાય
તાણી યાર.
હવે નથી ના હોય
તે
શાંતિ રાખો કે. હા, એમ નથી લઈ જવાના.
ફોન કરી ના પડ દે, દિવાળી ઉધી ની મેલી તમને કહી દીધું.
ના, હાલ તમારે દિવેટ તમારે જ હળગાવાની છે.
હવે પાઈડ મેળો હેડવાન કરો ભલા આદમી હોય.
ના, પેલો નિયમ પાકો કરો.
હા, એ નિયમ પણ મને તો એ સમજાતું નહીં કે આવડા આવડા મોઢા ધોઈને આવો ભવિષ્યની તો આ ડાલા બેસી કે હે.
હવે ભાઈ વચ્ચે પડદો બોધ દે, હવે વહુને હોય આગળ બેહાર છે.
ઓભળો ઓભળો ઓભળો, તું આવડા આવડા મોઢા કને કીધું કે?
એટલે ભાઈ હોય અમુક ના કાળા મેચ ગમતા ના હોય.
તારા તાર તો મોર મેલેલા છે.
તમે તો હારું
તાણે. ઓભાર છે પેલા હોળા જેવું ના તારા જેવી શકલ હતા દિવાળીના પૈણાયા
નામ લીધું, મેં નામ લીધું. મારી વાત હોભળ, તારું મોઢા જેવું છે, કાળ મોઢું છે ને એટલે તને ખબર પડી ગઈ મને.
તારા ધોળું છે પણ કોઈ મોર નહીં ચિતરેલા, પેલા પૈણા જેવું મોઢું છે તારું.
અલ્યા
અત્યાર દિવાળી એમ નવા નીકળે ચાઇનાના.
એ ભરતજી, મારી વાત હોભળો, કોઈને આગળ બિહારવા નહીં, ઓને ઓને આ મોટા માથાડા આગળ બિહારો બહુ ચીડે બેસી કે.
એવો હું ચાલ વધારાનો નહીં એકલો બે.
પછી વહુ ધમકુ મારીને આઈ જાય ઓને જોઈને તો.
વાઘુબા, તમને બધાને હાથ જોડો, હવે હેડો ગયા.
હા હા, હવે
ના, હજી ઓભળ, ઓભળ, વહુને હજી વર મારાથી રૂપાળો હોત ને મને આ કાળ મુઠો છે રૂપાળો, ચો રૂપાળો છે તેને બીક લાગે વાત કરો છે, આના કરતા રવા દે, મન ના લઈ જા.
એટલે શું બાકી રહ્યું?
ના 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 ના.
બચ્ચી, આ શાંતિ રાખો.
એટલે ભાઈ મારા તું આવી કે ના આવી કશી ફરક નહીં પડે કોઈ. હું ચો મારા છોકરાની વહુ તેડવા દઉં છું.
તું તો બધું ફેદાવા જ ફરે છે, કોઈ નહીં લઈ જવા, તાર તો તાને ભાડું જ લેવું છે ખાલી.
અલ્યા શાંતિ રાખો કે યાર.
હેડો, હવે પટી ગયું.
હવે વાપરો ઈ વાત નહીં, હેડો પણ તો 10 કિલોમીટર ઉતરી જવું પડશે.
ના, કીધું તો ખરા મોરવાઈ.
તમે ના ઉતરતા, તમે ના ઉતરતા, હાથ જોડું તમે ના ઉતરતા. તમે ત્યાં રીકન જઈને મોસમ ના બે સકડા.
હવે વભળ મારી વાત, એક વરેડો પડ્યો છે. વરેડો હોય તો લાવ હોય બધી કાંટા હોય ઠાઠે.
ઓહ તારી મફુજી, મોરવાઈ તો કોઈ વેલ્યુ જ નહીં.
અરે ગાડી મેલજો, મોરવાઈ ગાડી મેલજો.
હવે મારે
ઘૂમતા કાકા હમ દો.
ના ના, મારું
આવન ગાડી મેલો.
મારે ભોગ
તાણી ના, તમે જો ખબર પડે ખૂણ મેલા સાયકલ હોમે ફોન કરી ના પડે માથા થઈને આવશો પાછા, એટલું યાદ રાખજો.
મારવાઈ પાવર ઉતારો હાલ. મારવાઈ છો ને તમે.
હા, મોરવાઈ સૂચક.
શાંતિ રાખી લઈ જવાનું તને.
એ બારો વાપરવા દો, વાપરવા દો, વાપરવા દો, વાપરવા દો.
વાત કરો છો તે?
શું કહે?
ફૂમતા કાકા, મારી વાત સાંભળો. પૈણો તો લાલ નહીં એ. આ બધાય નહીં જોય તો લાલ જાય તો બાયડી તો મેલ દે.
હા, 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 હું જો.
હવે હા, બરોબર છે, બરોબર છે.
હવે મોરવી સો પડ્યો રહ્યો ને ફૂમતા કાકા અમે બધા સો પડ્યા રહ્યા. તું તાર જાત બસમાં જા, બસમાં આવ્યો.
હા તારી તાકાત હોય તો જા, લઈને આવજે.
તારી ઓય તો નવાઈ કરી છે.
અલ્યા મોરવાઈ વગર જોન થઈને જો જઈને ઊભી કરશો.
પણ હવે તો જોન લઈને જાવું છે, તો વાણું લઈને જવાનું છે.
કાકા ખરેખર મગજનો પારો અધેર ચડી ગયો છે. હવે ની મજા આવે તમને કહી દીધું. જો
ના થવું ના થવું.
હેડજો, હેડો ફૂમતા કાકા, હેડો હેડો ખરેખર. પેલે રોટલા ખાઈ જાય.
ના એ બાજુ તમે જો કે તમે હેડો કોઈ દી.
લે હેડકી આવ્યો તો ઠીક રહ્યો.
આવજો.
બેહારીને હેડ્યો આવી.
આવો ડાલાને હોકળો નહીં ને ખાઈ ડાલા ઉપર બે હોત તે.
જાઓ હવે ઊભું થઈ રહેવાનું.
એ આવજો.
ઓ બાપા રે.
મુવા મુવા.
અલ્યા લા એ વાઘુજી, ભલા આદમી સકડો આવડે છે કે નહીં? આ તો હમણાં મોણાને મહી નાખજો.
અલ્યા ભાઈ આગળ દિવાલ હતી, એમણે બ્રેક ના મારું દિવાલ ઠોકાય અને આ તો એમણે નહીં પડે, પગ ઉપર પગ સડાઈને બેઠા હતા શોખમાં.
હવે એ તો વાઘુજી મારો લગી રહ્યો નહીં, તમને કહી દીધું હો. હવે બ્રેક ના મરાય વાત કરો તમે.
હતો.
એક મિનિટ, બ્રેક મેં મારી, મફુજી કેમ ના પડ્યા? ઈ આગળ બેઠા.
હવે હોભળો મારી વાત. ખેગારજી, તમને વાજ્યું છે, ચીલ્યા ડાલામ જતા રહો, આરામ કરો.
આવચાર.
ના મન નહીં વાજ્યું. અને મોરવાઈ શું છેડે તો આજે નહીં બેહું કાલે નહીં બેહું વાત કરો. આગળ લઈ બેહ્યો. હા
છે મોરભાઈ. હા
ખરેખર આ મોરવી ચિયા માથાનો મળે તો મારો વળશો મોલ્લા ટાયરમાં પીલાય ને તોય ચેડે ડાલામ જવાનું નોમ નહીં લેતો.
લે આજો ભાઈ, હેડો.
બેહી જાઓ, બેહી જાઓ.
હેડો બેજો.
બેહારો એને બેહારો.
વાપરો ખેગરબા, એ આ પકડીને બેસજો આમ ફીટ.
એટલે ભાઈ હારું તું જાન હોય તેના આવડા છે.
એ તો
ખેગારજી ઓય ફાવશે?
હા
ઓય ફાવશે ઉપે?
એ મફુજી મારા હોતના ફેરો છે બેહો કે.
મારા પાણી વાળા છે ભાઈ.
એટલે ભાઈ, અમારે કોમ છે ખેતરમાં.
તમે તો નરવા છો.
હવે તમારે બધાને કોમ છે તો પાછા ફૂમતા કાકાને કોમ હશી, તમારા વિશે એટલે
ના, ના. પાણી તો વળી ગયો હવે. જવા દો. આવો ખબર.
હા એ વાત સાચી છે, હેડો.
જવા દો, હેડો હવે જલ્દી.
હે ભાઈ, ખરેખર મારું બધું રેતીલાલને લાવ્યો હોત તો બતાવવાના વાળા હતા.
રત્નાની ચોટલા અંબાની હતી ફૂમતા કાકા.
અરે એમ તો ના આવે પાછો.
હવે તમે એના જોડે પહોંચ્યા રોજ આવા આયા. હવે જ્યાં લાલ પાઘડી વાળા તો રોજ છે પહોંચ રે.
એ કેમ મારું નામ લીધું છે?
ચમન ચમન ચમન.
તું અંદર રે, અંદર રે ને જો ઉઘડી લેજો જાહે હમણે.
હા, મારું પોંથો પાટણ, હા.